હેલો ફ્રેન્ડ્સ, આજે આપને સાબરકાંઠા જિલ્લા શિક્ષણ સમિતિ ઈડર દ્વારા પ્રસારિત વિજ્ઞાનનું ધોરણ સાતનું પેપરનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે છે કે લક્ષણોને આધારે અંગોને ઓળખો, એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી ઉષ્મા અવાહક અને ઉષ્મા સુવાહકનો તફાવત આપવામાં આવેલો છે. ત્યાર પછી ફરીથી મને ઓળખો ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર, જેમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી જોડકા જોડો છે, કોપર સલ્ફેટ અને આયર્ન સલ્ફેટ, કેલ્શિયમ કાર્બોનેટ, એના જવાબ આપણા જવાબ આપેલા છે સામે, એ રીતે લખવાના છે. વર્ગીકરણ કરવાનું છે ભૌતિક ફેરફાર, રાસાયણિક ફેરફારમાં, બરાબર? ત્યાર પછી સમીકરણ આપેલા છે આપણને ત્રણ, એના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી વૈજ્ઞાનિક કારણો આપેલા છે, જેમ કે શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવા જોઈએ, કુકરનો હાથો એબોનાઇટનો રાખવામાં આવે છે, પછી મધમાખીના ડંખ પર સાબુનું પાણી લગાડવું જોઈએ, પછી ફેક્ટરીમાંથી નીકળતો કચરો અને પાણી નદીમાં ઠાલવવો હિતાવહ નથી, ડૉક્ટરી થર્મોમીટરમાં ઉકળતા દૂધનું તાપમાન માપી શકાતું નથી. છઠ્ઠો છે, રસોઈ બનાવવા માટે ધાતુના વાસણનો ઉપયોગ થાય છે. અને સાતમો છે, બરફને લાકડાના વેરમાં રાખવામાં આવે છે. તો આ વૈજ્ઞાનિક કારણો હતા. ત્યાર પછી પ્રશ્ન છ જોઈએ આપણે, તો અમીબામાં આકૃતિ દોરી નામ નિદર્શન કરવાનું છે, બરાબર? જેમાં આપણે આ રીતની આકૃતિ દોરવાની છે બધા બાળકોએ અને નામ નિદર્શન કરવાનું છે, બરાબર? ત્યાર પછી આકૃતિમાં નામ નિદર્શન કરો, જેમ કે આ રીતની એક આકૃતિ આપેલી છે, એમાં એબીસીડી દર્શાવેલા છે, બરાબર? જેમાં એ આપણે જઠર આવશે, બી મોટું આંતરડું, સી નાનું આંતરડું અને ડી મળાશય આવશે, બરાબર? ત્યાર પછી કેટલાક પ્રશ્નો આપેલા છે, જેમ કે પહેલું છે કે રાસાયણિક ફેરફારો આપણા જીવનમાં કઈ રીતે મહત્ત્વના છે તે સમજાવો, બરાબર? ત્યાર પછી બીજો એક પ્રશ્ન છે કે વનસ્પતિના કયા અંગમાં શ્વસન ક્રિયા થાય છે એ સમજાવો, બરાબર? ત્યાર પછી પ્રશ્ન સાત છે કે સંકલ્પના સ્પષ્ટ કરો, અજારક શ્વસન અને જારક શ્વસન, એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન સાત છે, એમસીક્યુ પ્રશ્નો છે, એમાં પહેલામાં રસાંકુરો આવશે, બીજામાં કાળા આવશે અને ત્રીજામાં આપેલ તમામ આવશે, બરાબર? પ્રશ્ન આઠ છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે સૂર્યપ્રકાશ જરૂરી છે એ દર્શાવતો આ એક પ્રયોગ છે, બરાબર? જેમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી બીજો એક પ્રયોગ આપેલો છે કે વાસી બ્રેડ પર ફૂગની હાજરી તપાસવા તમે કઈ પ્રવૃત્તિ કરશો, બરાબર? એમાં આ રીતે આપણે જવાબ લખીશું.
અને ત્રીજો પ્રશ્ન છે કે જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ ઘટી ગયું છે તો જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે તે માટે શું કરશો? એમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? અને તરત ને તરત નીચે બીજો પ્રશ્ન છે ચાર, પરોપજીવી વનસ્પતિ પોતાનું પોષણ મેળવવા શું કરતી હશે? બરાબર? પાંચમો પ્રશ્ન છે કે જમીન એસિડિક હોય તો તમે શું ઉપાય કરશો? એમાં જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? અને નવમો એક પ્રશ્ન છે, પ્રયોગ આપેલો છે કે હળદર પત્રનું નિર્માણ તમે કઈ રીતે કરશો? તો એમાં આ રીતની આપણે સાધન સામગ્રી, પદાર્થ, પદ્ધતિ અને અવલોકન અને નીચે નિર્ણય પણ લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે દસમો પ્રશ્ન, માગ્યા મુજબ જવાબ આપો. એમાં પણ બંને પ્રયોગો જ છે. એમાં પહેલો પ્રયોગ છે કે એસિડ અને બેઝમાં થતી તટસ્થીકરણની પ્રક્રિયાનો અભ્યાસ કરવો. તો એમાં પણ સાધન સામગ્રી, પદાર્થો, આકૃતિ આ રીતે દોરીશું, પદ્ધતિ આ રીતે લખીશું, બરાબર? અને પદ્ધતિ લખ્યા પછી એના અવલોકન અને નિર્ણય આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી બીજો પ્રયોગ છે કે પ્રવાહી પદાર્થોમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્મા નયની રીતે થાય છે, એ આપણે આકૃતિ દ્વારા સમજાવવાનું છે. તે સાધન સામગ્રી આ રીતે લખવાની છે, બરાબર? ત્યાર પછી પદ્ધતિ, અવલોકન અને છેલ્લે નિર્ણય, બરાબર? ત્યાર પછી ત્રીજો એક પ્રયોગ આપેલો છે કે એક સાદા નમૂના દ્વારા શ્વાસોશ્વાસની પ્રવૃત્તિનું વર્ણન કરો. તો એમાં આ રીતનો વાયાકારની આપણે પ્લાસ્ટિકની નળીની જે આપણે ફુગ્ગા દ્વારા પ્રયોગ કર્યો હતો એ પ્રયોગનો અહીંયા આપણે લખવાનો છે, બરાબર? આ રીતે. તો અહીંયા આ સાથે આપણો વીડિયો પૂરો થાય છે. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બરાબર? Good bye.